પરંતુ તે મન દુઃખને જો શાંતિથી ઉકેલવામાં આવે તો તે સંબંધને સાચવે છે, પરંતુ તેને જો ગુસ્સાથી ઉકેલવામાં આવે તો તે સંબંધને તોડી નાખે છે. તો એ માટે આજે અમે એક નાટક લઈને આવ્યા છીએ, તો તે તમે બધા શાંતિથી સાંભળજો. એ નાટકનો વિષય છે લગ્ન કે છૂટાછેડા, અને એ નાટકના પાત્રો છે રવિ, એની પત્ની પ્રિયા, રવિની મમ્મી,
મમ્મી છે હો ભાઈ.
પ્રિયાની મમ્મી, કાઉન્સલર અને જજ. આ નાટક તમને મનોરંજન તો આપશે જ, પરંતુ સત્યોને તમારી સમક્ષ રજૂ કરશે.
એ ભાઈ.
રવિ, ઓ રવિ, શું કરી રહ્યા છો તમે?
દેખાતું નથી તને? રીલ્સ જોઉં છું.
હે, રીલ્સ જોઈ રહ્યા છો? તમે મારી સાથે લગ્ન કર્યા છે કે પછી આ મોબાઈલ સાથે?
હા, એવું હોત તો સારું જ હતું ને.
અમને કઈ કયા જેવું નથી, કંઈ પણ પૂછો એનો ઊંધો જ જવાબ આપે છે. રવિ, ઓ રવિ, તમે તમે પહેલા તો ઉઠીને મને ગુડ મોર્નિંગનો મેસેજ કરતા ને હવે તો આખો દિવસ ફોન જ જોયા કરો છો.
હા, બોલ. મેં તને એક કલાક પહેલા જ મેસેજ કર્યો છે. જો પહેલા તું તો તારી મમ્મી સાથે વાત કરવામાંથી ઊંચી જ નથી આવતી, તો કેવી રીતે મારો મેસેજ જોવે?
શેમાં મેસેજ કર્યો છે?
વોટ્સએપમાં, બીજા શેમાં?
ઉભા રહો, ઉભા રહો, હાલ જ જોઉં પછી તમારી ખબર.
આઈ ગયો, આઈ ગયો.
હા, મેસેજ તો આવ્યો છે, પરંતુ તે ગુડ મોર્નિંગ જેવો ને ગુડ નથિંગ જેવો લાગે છે.
તો એ તારી સમસ્યા છે, મારી નહીં.
બધી જ વાતનો ઊંધો જવાબ આપશે. મારે શું કહેવું આમને? કંઈ કહ્યા જેવું રાખ્યું નથી. હું તો જાઉં છું.
હા, તો જાને, શું કરવા કહે છે?
એ તું અંદર પડે.